દરેક દિવ્ય હરિભક્તોને guru Purnima પર્વના જય સ્વામી નારાયણ. mahant Swami Maharaj જોનિસબર્ગની અંદર જ વિરાજમાન હતા પોતાના નિજ કક્ષની અંદર. ત્યારે આનંદ સ્વામી ફરી વખત એક વખત પ્રશ્ન પૂછે છે કે આપે કહ્યું કે ભગવાન સત્પુરુષની કૃપા થાય તો સ્વભાવ ટળે, તો તે કૃપા માટે શું કરવું? એટલે ત્યારે મહંત સ્વામી મહારાજે જવાબ આપ્યો કે કૃપા તો તો ભગતજી મહારાજ પર થઈ એવી કૃપા, બીજી કૃપા નહીં, બીજી બધી કૃપા તો સહેજે નિમ્ન છે. એટલે ત્યારે ઉત્તમ યોગી દાસ સ્વામી પણ પાસે આ બધો વાર્તાલાપ સાંભળતા હતા, એટલે ઉમેર્યું કે તો એના માટે ભગતજી મહારાજ જેવો દાખલો કરવો પડે ને સ્વામી. એટલે ત્યારે સ્વામીશ્રીએ સ્મિત સાથે સંમતિ આપી કે હા, ભગતજી મહારાજ જેવો દાખલો કરવો પડે. સંતોએ ફરી વખત કહ્યું કે ભગતજી મહારાજે તો બહુ દાખલો કર્યો, અમારા તો ભૂક્કા નીકળી જાય. એટલે સ્વામીશ્રીએ ત્યારે જણાવ્યું કે ભગતજી એક જ, તે વખતના કોઈ તેમની જોડમાં ના આવે, એટલે એમની સરખામણીમાં કોઈ ન આવે, અને એમની સાધના રહીને એ બધું અદ્વિતીય છે. અને જો આપણે આધ્યાત્મિક માર્ગની અંદર દરેક સાધકે સાધના કરવી છે અને ઉચ્ચ સ્થિતિને પામવી છે, તો આ ભગતજી મહારાજ એ એક નંબર ઉપર આવશે. કારણ કે એમને ગુણાતીતાનંદ સ્વામીને સાડા ત્રણ વર્ષની અંદર રાજી કરી નાખ્યા હતા. અને કેવી રીતે રાજી કર્યા હતા? તો ગુણાતીતાનંદ સ્વામીની જીભ વળે એવી રીતે ભગતજીનો દેહ વળે. એ પછી ત્રણસો દેગડા ભરીને પાણી આંબાને પાવાનું હોય કે નાનામાં નાની સેવા હોય, ચૂનો કાલવવાની પણ સેવા ભગતજી મહારાજ કરે. ચોવીસ કલાકમાંથી ત્રેવીસ કલાક ભગતજી મહારાજ સેવા કરતા. તો આવી એમની સેવાની એક પરાકાષ્ઠા હતી. અંતે સ્વામીશ્રીએ જણાવ્યું કે એટલે ભગવાનનું સુખ અવર્ણનીય છે, એનું વર્ણન થાય એમ નથી. અને એ બધું તો છે ને અનુભવવાની વાત છે, એ વર્ણન એનું ન થાય. અને જુદા જુદા બધાને અનુભવ થાય, પણ તમને ભગવાનનો અનુભવ થયો એ જ ટાઈમે મને ભગવાનનો અનુભવ થાય. પણ એમાં પણ કેવો ડિફરન્સ હોય છે, કક્ષા પ્રમાણે એક સરખો નહીં. આ તો કેવું છે, જે જેટલું વધુ જમે એટલી એની ભૂખ સંતોષાય. એમાં ભગવાન અને સંતનું જે સુખ રહ્યું ને મૂર્તિનું, એ બધાને લેવ, બધાની કેટેગરી અલગ અલગ છે. જેવી જે આધ્યાત્મિક સ્થિતિએ પહોંચે ને એવું એ પ્રમાણે એને સુખનો એવો અનુભવ થાય. પણ અનંત કોટી મુક્તોને તો એક સરખું, બધાને ભગતજી મહારાજ જેવી સ્થિતિ. ભગતજી મહારાજ પૂર્ણ કક્ષાએ પહોંચી ગયા હતા અને અનંત કોટી મુક્તોની સ્થિતિ એવી છે. તો આપણે પણ જો મુક્ત બનવાનું છે અને મુક્ત બનવા માટે આપણે આવી સાધના કરવી જરૂરી છે. ભગતજી મહારાજમાં ખાલી એક ગુણ પણ શીખવીને તો તેઓ જો અખંડ એવો આનંદ વર્તા હતા, બ્રહ્મની મૂર્તિ સમજતા બધા ભક્તોને, એટલે આવો અખંડ આનંદને વર્તા. રઘુવીરજી મહારાજને પ્રશ્ન થતો કે હું આટલા બધા તે બધા સંતોને ને એ બધા શું છતાં મને તમારે જેવો કેમ આનંદ નથી આવતો? ત્યારે ભગતજી મહારાજે કીધું, હું આ બધા ભક્તોને બ્રહ્મની મૂર્તિ સમજુ છું. એમ તમે પણ જ્યારથી માનશો ને ત્યારે તમને પણ અખંડ સુખ અને શાશ્વત શાંતિ પણ પ્રાપ્ત થશે. તો આમ સ્વામીશ્રીએ એ સમયે છે ને આનંદ સ્વરૂપ સ્વામીના એક પ્રશ્ન કે સત્પુરુષ કૃપા થાય તો કૃપાના આધારે ભગતજી મહારાજની એ સાધનાલક્ષી માર્ગદર્શન સ્વામીશ્રીએ ત્યારે આપેલું. તો આપણા જીવનની અંદર પણ આપણે આવી સાધના કરી શકીએ, એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામી નારાયણ.